આ તરફ વાત કરીએ આપણે દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર અને ઓખા મંડળ તાલુકાની જીવાદોરી સમાન સાની ડેમ છ વર્ષથી ખાલી છે. ત્યારે જણાવી દઈએ કે છ વર્ષથી સાની ડેમનું કામ ચાલી રહ્યું છે અને હજુ પણ કામ અધૂરું છે. અને જ્યારે ચોમાસાને માત્ર ગણતરીના દિવસો બાકી છે ત્યારે ધરતીપુત્રોની ચિંતામાં વધારો થયો છે. ત્યારે જણાવી દઈએ કે બારડી ઓખા મંડળના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે છેલ્લા ત્રીસ વર્ષથી વધુ સમયથી કલ્યાણપુર અને દ્વારકા તાલુકાના એકસો દસ ગામોને પીવાના પાણી તેમજ ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પૂરું પાડતું સાની ડેમ સતત છ વર્ષથી તંત્રની ઢીલી નીતિના કારણે ખાલી પડ્યું છે. સાની ડેમ કલ્યાણપુર દ્વારકાના એકસો દસ ગામોને પીવાનું પાણી પૂરું પાડતું હતું અને જેમાં આ ડેમમાં પાણી હોય ત્યારે કલ્યાણપુર અને દ્વારકાને નિયમિત પાણી મળતું રહે છે અને આજે ઘણા વર્ષોથી ડેમ ખાલી છે ત્યારે ખેડૂતોને સિંચાઈનું પાણી મળતું નથી અને પ્રજાને પણ પીવાનું પાણી અનિયમિત મળે છે અને નર્મદાના પાણી પર નિર્ભર રહેવું પડે છે. અને નવી પેઢીએ શિક્ષિત થઈ અને પોતાના વિસ્તારના પ્રશ્નોને લઈ અને જાગૃત થવું પડશે, નહીતર દ્વારકા કલ્યાણપુર તાલુકાના પ્રશ્નો ક્યારે ઉકેલાશે? અને સાની ડેમના વિલંબન પડેલા કામ અંગે લોકમુખે એવી પણ ચર્ચા કરવામાં આવી રહી છે કે અધિકારીઓની મિલીભગત આ કામમાં દેખાઈ આવે છે અને ક્યાંક ને ક્યાંક આ કામમાં ભ્રષ્ટાચાર પણ થયો હોવાની હોવાથી આ કામ ધીમી ગતિએ સેટિંગથી ચાલતું હોવાના કારણે આ દેખાઈ આવે છે, તેવું પણ પંથકના જે લોકો છે તે લોકોમાં આવું ચર્ચા થઈ રહ્યું છે.
ભાઈ દેવસીભાઈ, મારું નામ સૂર્યાવદરનો ખેડૂત છું અને આ સાની ડેમ ચાર ચાર વર્ષ પાંચ પાંચ વર્ષથી ખાલી છે. તો આ વર્ષે હમણાં ચોમાસું આવશે તો આમાં કઈ હાલતે પાણી રોકાશે? તો સરકારને કે કોઈ નેતાગીરીને અહીંયા ચૂંટણી હોય તો એ ખાતમુહૂર્ત કરી જાય, નાળિયેર વધારી જાય, પાછા કોઈ તપાસ માટે આવતા નથી. પાંચ પાંચ છ છ વર્ષથી આ આવી હાલતમાં ડેમ રહીએ તો ખેડૂતનો ઉદ્ધાર શું આમાં? તો ખરેખર કોકને આ પગલાં લઈને થોડુંક તાત્કાલિક કામ થાય એવું ધ્યાન દોરવું જોઈએ અને ખેડૂતની હાલત થોડીક પૂછવી જોઈએ કે ભાઈ તમે અટાણે કઈ હાલતમાં જીવો છો? અને પાંચ છ વર્ષે ડેમ તૈયાર થાય, પછી કેનાલના કામ ત્રણ ચાર વર્ષથી હાલે, તો આ નીચેના છ સાત ગામને તો દસ બાર વર્ષે પાણી મળે, ક્યારે મળે એમ? તો આ લોકોને થોડું ઘણું અધિકારીઓ, નેતા આ તે એની બધીની ફરજમાં આવે કે ભાઈ તાત્કાલિક કામ ચાલુ કરો, તાત્કાલિક કામ પૂર્ણ થાય એવા પગલાં લેવા જોઈએ.
હાલમાં હાલમાં જે સાની ડેમ છે એનું કામ કઈ રીતના હાલી રહ્યું છે?
અરે સાહેબ, આ સાની ડેમનું કામ આ દોઢ બે વર્ષથી આ કંત્રાટીને પૈસા ના આપતા હોય કે હવે કંત્રાટીની ભૂલ હોય, કામ તો કઈ રીતે હાલે? અમે જોઈએ છે અહીંયા એક વર્ષનું કામ છે તો બે વર્ષ ઉપર તો આનો ટાઈમ થઈ ગયો છે.
તો આમાં અમારે શું વિચારવાનું?
હાલમાં ખેડૂતોની શું પરિસ્થિતિ રહે પાણી નહીં આવે તો?
અરે ખેડૂત ખેડૂતોને મરવાનું સાહેબ. પાણી વિના ચોમાસામાં અતિવૃષ્ટિને કારણે ખેડૂત મળે ને હિયારું ચોમાસાનો ઉનાળાનો પાક ના મળે તો ખેડૂતને ઉતારશું.
તો સાની ડેમ કેવી રીતના બની શકે જલ્દી જલ્દી, શું
જો સાની ડેમ છે ને સાહેબ, અધિકારીઓ, નેતા, કોન્ટ્રાક્ટર બધા મળી કોન્ટ્રાક્ટને ટાઈમે પૈસા આપે, જે હોય એ બધું ટાઈમ ટુ ટાઈમ આપ્યા રાખે તો કોન્ટ્રાક્ટ મજૂર મશીનો મૂકીને તાત્કાલિક કામ કરી શકે ને. તો એના માટે પગલાં લેવાનું અમારી વિનંતી છે કે ભાઈ છ છ વર્ષથી આ ખેડૂત બરબાદ થાય છે, તો હવે તો તમે આનું કંઈક કરો, આ ચોમાસાનું પાણી રોકાય એવી અમને આશા આપો.
કંદોરિયા રમેશ છે. હું તાલુકા પંચાયતનો સભ્ય છું અને કલ્યાણપુર તાલુકા વિરોધ પક્ષ નેતા છું. આ સાની ડેમ એકસો દસ ગામને પાણી પુરવઠાનું પાણી પૂરું પાડે છે. અઢારથી વીસ ગામને પીવાનું, ખેતી માટેનું પાણી પૂરું પાડે છે. છ વર્ષથી આ ડેમ બંધ હાલતમાં હતો. બે વર્ષથી આ લોકોએ કામ ચાલુ કર્યું છે. એટલી ગોકળ ગતિએ કામ ચાલુ છે. ખરેખર એક વર્ષનું કામ હતું, એ બે વર્ષે હજી અડધું પણ નથી થયું ને હજી બેથી ત્રણ વર્ષ થશે. અને અમને તો એવું લાગે છે કે ક્વોલિટીમાં પણ અને કામની ક્વોલિટીમાં પણ થોડો ફેરફાર હોય, એ ચેક કરે સરકાર, આમાં ધ્યાન દે તો જ આ ખેડૂતોનું કંઈક સારું થશે. એટલે વહેલી તકે સાની ડેમ ઉપર અધિકારીઓ ધ્યાન આપી વહેલું પૂરું કરાવે અને ક્વોલિટીમાં પૂરું કરાવે એવી માગણી સરકાર પાસે અપેક્ષા.
આજ વખતે વરસાદ આવે તો શું પરિસ્થિતિ ખેડૂતોની?
ખેડૂતો તો સાહેબ છ વર્ષથી આ ડેમ તૂટેલો છે, આ વર્ષે પણ પાણી વયું જવાનું છે. એક તો સરકાર ડબલ આવકની વાતો કરે છે, પણ આ લોકો એક જ મોસમ લઈ શકે છે. એક એક ખેડૂતને બે અઢી ત્રણ લાખ રૂપિયાની નુકસાની આવે, એટલે અઢાર ગામને અઢીસોથી ત્રણસો કરોડની તો દેખીતી રીતે નુકસાની આવે છે હર વર્ષે. અને ખેડૂતોને લાઈનો નાખેલું છે, આમાંથી એ બધું ફેલ થવા આવ્યું છે. એટલે સરકાર આમાં કંઈક ધ્યાન દઈ વહેલી તકે કામ પૂરું કરાવે એવી માગણી.
જયદીપ.
તો આ તરફ સમાચારોમાં આપણે આગળ વાત કરીએ.